બનાસકાંઠાના ધાનેરા તાલુકાની પેગિયા પ્રાથમિક શાળામાં આજે માનવતા અને માતૃશાળા પ્રત્યેના પ્રેમનું અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું. જીવનમાં પ્રાથમિક શિક્ષણનું મહત્વ કેટલું છે તે સાબિત કરતા એક પૂર્વ વિદ્યાર્થીએ પોતાની માતૃશાળાના જરૂરિયાતમંદ બાળકોની વહારે આવીને તેમને સ્વેટરની ભેટ આપી છે. દરેકના જીવનમાં પોતાની પ્રાથમિક શાળાનું વિશેષ સ્થાન હોય છે અને તે શાળાના પરિસરમાં પ્રવેશતાની સાથે જ નિષ્પાપ બાળપણની સ્મૃતિઓ તાજી થઈ જાય છે. પેગિયા ગામના મૂળ નિવાસી અને હાલ અમદાવાદ ખાતે વ્યવસાય કરી રહેલા શ્રી જયંતિભાઈ સુથાર પણ આવી જ લાગણી સાથે પોતાની માતૃભૂમિ અને માતૃશાળાનું ઋણ ચૂકવવા પહોંચ્યા હતા. શિયાળાની ઋતુના આરંભે બાળકોને કડકડતી ઠંડી સામે રક્ષણ મળી રહે તે માટે જયંતિભાઈએ આજે પેગિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને હુંફાળા સ્વેટરની ભેટ આપી. ધાનેરા તાલુકામાં શિયાળા દરમિયાન પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટર આપવાની આ સેવા પ્રવૃત્તિ વર્ષોથી ચાલી રહી છે, જેમાં આજે જયંતિભાઈએ પોતાનું યોગદાન આપી બાળકોના ચહેરા ઉપર ખુશીની લહેર પ્રસરાવી દીધી હતી. સ્વેટર મળતા જ બાળકો અને પેગિયા શાળા પરિવારે આનંદ અને કૃતજ્ઞતા સાથે આ સેવાભાવી પૂર્વ વિદ્યાર્થીઓનો આભાર માન્યો. તો દર્શકો, ભૂતપૂર્વ વિદ્યાર્થી જયંતિભાઈ સુથારનું આ પગલું માત્ર સ્વેટરનું વિતરણ નથી, પરંતુ સમાજ અને શિક્ષણ પ્રત્યેની સાચી નિષ્ઠાનું પ્રતીક છે. આ પ્રેરણાદાયી ઘટના દર્શાવે છે કે જ્યાંથી આપણે જ્ઞાન મેળવ્યું છે ત્યાં પાછા ફરીને યોગદાન આપવું એ ઉત્તમ સંસ્કાર છે. આશા છે કે જયંતિભાઈની આ નિસ્વાર્થ સેવા અન્ય સફળ પૂર્વ વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણાનો સ્ત્રોત બનશે.
તાલુકાના છેવાડાના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધવાથી ઠંડીના રક્ષણ સામે બાળકોને સ્વેટરનું વિતરણ ગામના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી અને અમદાવાદ ધંધાર્થે સ્થાયી થયેલા જયંતિભાઈ તરફથી ગામના જરૂરિયાતમંદ બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આવા દાતાઓ થકી ગામની અને તાલુકાની છેવાડાની સ્કૂલોને જો આ રીતે સ્વેટર અને બીજી અન્ય જરૂરિયાતો મળતી રહેશે તો શાળા અને વિસ્તારનું બાળકોને અભ્યાસમાં મદદરૂપ થશે.